છોટાઉદેપુર જાગૃત નાગરિકોનો સ્થાનિક વીજ કચેરીએ હલ્લાબોલ કર્યો હતો. છોટાઉદેપુર વીજ કચેરીની કથિત બેદરકારીને લઈ વધતી જતી વીજ પુરવઠાની અનિયમિતતાની ફરિયાદ લઈ જાગૃત નાગરિકો વીજ કચેરીએ પહોંચ્યા હતા.
અરે, અમારો ફોન જ નહીં ઉઠાવતા કોઈ દિવસ.
તમે કોલ ના કરી શકો?
તો તમે ખાલી ફોન તો કરી શકો ને.
છોટાઉદેપુર એ જિલ્લાનું વડું મથક છે. અમે ગામડાઓની અંદર, અંતરિયાળ ગામડાઓમાં પણ આવી હાલત નથી જેવી આ છોટાઉદેપુરના વડા મથક છોટાઉદેપુર પ્રોપરમાં છે, જિલ્લાનું વડું મથક છે.
સાહેબ, તમે એક કોલ કરો એમને, બરાબર? અમે સાહેબ છે અહીંયા, બરાબર?
રહો તો કામગીરી
તો તમે કોલ કરો, તમારો કોલ ઉઠાવશે કે નહીં? અમારો કોલ નથી ઉઠાવતા.
તમે કોલ કરો, બધા રજૂઆત કરવા આવ્યા છે એમ કહો.
મિટિંગમાં કોઈ મિટિંગમાં નથી હમણાં.
એમની જોડે વાત
અરે, મીટિંગ નથી, અમે અમે હા.
પણ તમે કોલ કરો ને યાર, કેમ તમે
એમની જોડે વાત કરી લો. મારે કઈ બીજી જાણકારી આપવી હોય તો હું તમને કહું.
જાણકારી નથી જોઈતી, તમે ખાલી કોલ કરો ને એવું કહો કે અહીંયા આવ્યા છે મેડમને, ખાલી એટલું કહો ને તમે.
મેડમ, પણ હવે તમે બે દિવસથી બે દિવસ હવે તમને હાથ જોડીએ, અમારા નાના નાના છોકરા છે એટલા માટે અમે હેરાન થઈએ છીએ મેડમ, એટલા માટે તમને કહીએ છીએ.
તમે પૂછી લો. તમે હાથ પ્લીઝ ના જોડો. હું છે ને, હું તમને ના મારું, હું એમાં કશું ખોટું નહીં કહેતી.
તો બીજું તમને નહીં અમે હેરાન કરતા એમ.
નહીં, તમે મને ખાલી બે દિવસ આપો.
હા, બે દિવસ પણ તમને મેં બે દિવસ આપું છું, તો ત્રીજો દિવસ મેડમ મેં નહીં જવા દઉં, બરાબર છે?
પરમ દિવસે તમારું ના, કઈ વાંધો નહીં. તમે
હા, આ
અમે પાછો
પછી
મીડિયા વાળા સામે જ છે, બરાબર છે?
અમે ધરણા કરીશું મેડમ, બીજું કંઈ નહીં કરીએ.
હા.
અમારાથી બીજું કાયદાના દ્રષ્ટિએ અમે જે કરી શકશું.
એના કઈ પ્રશ્નો છે?
તમને બતાવી હતી ને જગ્યા.
એ એક મુકાઈ ત્યાં રોડ પર મુકાઈ
હા, તો છે જ ને.
એ ઉલટાના હાઈ વોલ્ટેજ છે આપણે.
રાજાના ગેટ પર,
અરે એ નહીં,
અરે, હાઈ થઈ જાય છે, ઘડીમાં લો થઈ જાય છે.
અંદર નહીં આપી દીધી.
પોલિટેકનિક પોલિટેકનિક કોલેજની આ બાજુનો અંદરનો ભાગ છે અમારો, બરાબર? ત્યાં તો તમને બતાવી હતી ને ડીપી નાખવાનું જે જગ્યા.
એક ટીસી મૂકવા દીધું, એ બી અંદર બધાને પૂછ્યું કે ના, અહીં નહીં મૂકવાની, પોલ એલટી નો ઊભો બી નહીં કરવાનો. છેલ્લે પછી રાજાના ગેટ પર છેલ્લે આવીને ત્યાં મૂકી.
પણ અંદરથી મૂકો ને, અમારે જે.
આજરોજ અમે છોટાઉદેપુર નગરના તમામ નાગરિકો ભેગા થઈને આજે છોટાઉદેપુર જીઈબી ખાતે આવ્યા છે. અત્યારે વરસાદનો સમય છે, ખૂબ વિકટ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. છોટાઉદેપુરની અંદર લાઇટોનો બહુ મોટો પ્રશ્ન હાલ ઉપસ્થિત છે. વારંવાર લાઇટો જવી, આખી આખી રાત બે બે ત્રણ ત્રણ કલાક સતત લાઇટો જવી, વરસાદનો છાંટોય પડવાનો ચાલુ ના થયો હોય ને લાઇટો જાય. નાયબ ઇજનેર કે જે મુખ્ય જવાબદાર અધિકારી છે તેઓ પણ અમારા આગેવાનોના કે કોઈ સામાન્ય નાગરિકોના પણ ફોન રિસીવ કરતા નથી અને આની વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ આનો નિકાલ નિવેડો આવતો નથી. અમે છોટાઉદેપુર જિલ્લાના વડા મથકમાં રહીએ છીએ, પણ તોય અમે અમને એવું ફીલ થાય છે કે અમે કોઈક અંતરિયાળ વિસ્તારની અંદર, હાવ પછાત વિસ્તારની અંદર રહેતા હોય એવું અમને લાગી રહ્યું છે. ખરેખર આ ખૂબ દુઃખની વાત છે. અત્રે અમે અધિકારીશ્રીને મળીને આવ્યા છે, એવો બે દિવસની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ થશે એવી બાહેધરી આપી છે. પ્રજાને ખૂબ મુશ્કેલી પડી છે. અમે પણ આશા રાખીએ કે આ કામ ઝડપથી થાય અને લોકોને પડતી મુશ્કેલીનું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. આગળનું અમે આંદોલન કરવાનું થાય તો તે પણ કરીશું અને તાળાબંધી કરવાનું થાય તો તે પણ કરીશું. અમને જે પણ જો સારો પ્રત્યુત્તર નહીં મળે કે આનો નિકાલ નહીં થાય તો અમે એનાથી પછી આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.